માતાજી મિત્રો, પ્રીતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાનું છે આપણે કોબી બટેટાનું શાક, જેમાં જોશે કોબી સુધારેલી, બટેટા, ટમેટા, કોથમરી, રેગ્યુલર મસાલો, ખાંડેલું મરચું, થોડી ખાંડ અને આમાં 2 પાવડા તેલ. આપણું તેલ આવી ગયું છે. સૌપ્રથમ રાઈ, થોડી હિંગ, તમે જોઈ શકો છો આપણે રાઈ આવી ગઈ છે. પછી તેમાં જે આપણે કોબીને બટેટા ઉમેરી દેવાના છે. પછી થોડી હળદર, થોડું મીઠું ઉમેરીને તેને થોડી વાર હલાવી લેવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. અને હવે તેમાં ટમેટાં ઉમેરવાના છે. તમે છૂટું પણ કરી શકો અને જેને ઉતાવળ હોય, જલ્દીમાં કરવું હોય તો પણ આ રીતે કરી શકાય. હવે એમાં ખાંડેલું મરચું, ધાણા જીરું અને કોળું મરચું અને તમે જેવું ગળપણ ખાતા હોય એ થોડી ખાંડ, થોડી કોથમરી. બધા મસાલા થોડા ગરમ થઈ જાય પછી તેને આ રીતે હલાવી લેવાનું, એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી. જો આ રીતે થોડુંક શાક ચડી જાય પછી તેમાં પાણી ઉમેરી દેવાનું થોડુંક. બહુ ઝાઝું નહીં, થોડુંક જ ઉમેરવાનું છે. પછી કુકર બંધ કરી દેવાનું. આવી રીતના કુકર બંધ કરીને 2 સીટી થવા દેવાની છે. આ આપણી 2 સીટી થઈ ગઈ છે. તમે જુઓ, શાક એકદમ ચડીને મસ્ત મજાનું થઈ ગયું છે.
હવે થોડી એમાંથી ઉપરથી કોથમરી એડ કરી દેવાની. તમે જો, શાક કેવું સરસ ચડી ગયું છે ફટાફટ, જોઈ શકો છો તમે.